હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો સપ્તાહની વાત હતી, એના લીધે વિડીયો નથી આવતા. સપ્તાહની જે તૈયારીઓ ચાલતી હતી અને હવે બસ ટૂંક સમયમાં સ્ટાર્ટ થાય છે, એના માટે જે બધા જાય છે, ચાલુ થઈ ગયું છે જવાનું ત્યાં હરિદ્વારને, એ બધા જે એન્જોય કરે છે એનો વિડીયો આજે હું તમારી જોડે શેર કરું છું. તમને પણ મજા આવશે કે ના, ખરેખર સરસ કામ થઈ રહ્યું છે અને એના લીધે તમને વિશ્વાસ પણ આવશે કે બેન ખરેખર એટલે જ વિડીયો મૂકતા નથી. તમે અહીંયા જે વિડીયો જોશો એ એ વિડીયો છે જે સપ્તાહ માટે અહીંથી મારી જે બસો નીકળી છે, એક બે બસના છે પણ આવી છ બસ અહીંથી નીકળી છે. બધાયમાં બધા લોકોને કહેવું કે એ સારું ન લાગે કે તમે રેકોર્ડિંગ કરો ને મને આપો ને એમ અલગ અલગ આપણા સગાવાલા હોય એ બધાને. એટલે આ બે બસમાં મારા જે ફ્રેન્ડ્સ જેવી જે છે લેડીઝ બધા, એ લોકોને મેં કીધેલું છે કે ભાઈ હું તો એમાં હજી ગઈ નથી, મારે હવે જવાનું છે, હું પાછળ છું બધાથી. પણ એ બધા જે જાય છે એ લોકોનો વિડીયોઝ, એ લોકોના સ્ટેટસ એ હું જોઉં છું અને ખરેખર મારો જીવ પણ બળે છે કે હું એમાં નથી, એમ હું નથી જઈ શકતી એમાં. પણ અહીંયા એક ઘરનો પ્રસંગ, ઘરના પ્રસંગ જેવું જ હતું. દીકરીના લગ્ન પતાવવાના હતા મારે, એટલે મારે ત્યાં હાજરી આપવાની હતી, એટલે હું સપ્તાહમાં પાછળથી જ આવું છું. પણ બધા જે જાય છે એ લોકોની જે ખુશી, જે આનંદ છે એ બધું જોયા જેવું છે, તમને પણ મજા આવશે. તો એ વિડીયો હું આજે તમારી જોડે શેર કરું છું. કેવો લાગ્યો વિડીયો જરૂર કહેજો, અને થોડાક દિવસ માફ કરજો કે બહુ આમ થોડાક દિવસ નહીં, આમ ઘણા દિવસ થઈ જશે, ઘણો લાંબો પ્રોગ્રામ છે, ધીમે ધીમે નક્કી થાય છે કે આટલું આટલું કરવાનું છે. હા, I think વીસ તારીખ સુધીનો આખો પ્રોગ્રામ ફિક્સ થઈ ગયો છે. તો ત્યાં સુધી તમને રેકોર્ડિંગ આપવું કોઈ પણ સારું એવું એ અઘરું છે મારા માટે, તો એના માટે સોરી. અને આવા વિડીયોઝ તમને જોવા જરૂર મળશે કે શું થઈ રહ્યું છે, જેના લીધે અમને માઇન્ડ રીપ્રોગ્રામિંગના વિડીયો આવતા નથી. તો એ પણ તમે જુઓ અને એન્જોય કરો. Thank you. અને હા, યાદ રાખો કે તમે જ ક્રિએટર છો, તમે જ બધું કરો છો, તમે જ કરતા છો. તો હવે તમારે જ જોવાનું છે કે તમે તમારી લાઈફને કેવી રીતે ચેન્જ કરશો. તમે જે વિચારશો, તમે જે માનશો, તમે જે વારંવાર બોલશો, અફર્મ કરશો એ સાચું પડશે. એટલે ખાલી લિસનર બની, don't be just listener, ખાલી લિસનર બનીને ના પડ્યા રહો, બી અ ડુઅર, કરનારા બનો. વિડીયોઝ ના આવે તો આગલા વિડીયો સાંભળો, એમાંથી મોટિવેશન મેળવો, એમાંથી શીખો શું કરવું અને અપ્લાય કરો, જેથી કરીને તમારું માઇન્ડ રીપ્રોગ્રામ થાય અને એ પ્રમાણે તમારી લાઈફ બને. અને જો તમને વિડીયો પસંદ આવે તો બીજા જોડે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.
જમુનાના નીરતે નાવાણા કુંડિયા જમનાજીના નીરતે.
રાણી રાધાને તેણે કાનો.